હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માને લઈને એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના મેકર્સે પલક સિંઘવીની જે વિરુદ્ધ લીગલ એક્શન લેવામાં આવી છે અને કોન્ટ્રાક્ટ ભંગ કેસમાં પ્રોડક્શન હાઉસે અભિનેત્રીને કાનૂની નોટિસ મોકલી છે. આ પહેલાં પણ અનેક સ્ટાર શોને અલવિદા કહી ચૂક્યા છે. ટીવીનો ચર્ચિત અને ધમાકેદાર શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માએ ચાહકોનું દિલ જીતવામાં કોઈ કસર છોડી નથી. સિરિયલને લઈને એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. હાલમાં શોમાં સોનુનું પાત્ર નિભાવતી પલક સિંધવાની એ શોને અલવિદા કહ્યું છે અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના પ્રોડક્શન હાઉસ નીલ ફિલ્મ પ્રોડક્શને જે પલક સિંધવાનીને એક લીગલ નોટિસ મોકલી છે. પલક શોમાં સોનુ ભીડેનો રોલ પ્લે કરી રહી હતી અને નોટિસમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે પલકે એક્સક્લુઝિવ આર્ટિસ્ટ કોન્ટ્રાક્ટરના ઘણા નિયમો સાથે રમત રમી છે અને જેના કારણે શો અને પ્રોડક્શન કંપનીને મોટું નુકસાન થયું છે. સોનુના પાત્રમાં જોવા મળતી પલક સિંધવાનીએ સિરિયલને અલવિદા કહી દીધું છે, પરંતુ જતાં જતાં મેકર્સની પોલ પણ ખોલી નાખી છે. સાથે તેના પર માનસિક ત્રાસ આપવાનો પણ આરોપ લગાવ્યો હતો અને તેમણે કહ્યું કે મેકર્સ સતત પરેશાન કરતા હોવાથી તેને પેનિક એટેક પણ આવ્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.